ડેથ બોડી સ્વીકાર્યા પછી તમારો આ કેસ અમે ફાસ્ટેગ કોર્ટમાં છે એ ચલાવીશું, તમને સારામાં સારો છે એ વકીલ છે એ આપશું. પણ ત્યાર પછી જે એનું સરઘસ કાઢવાની જે વાત આવી ત્યાંથી આ મુદ્દો છે એ ડાયવર્ટ થયો. અન્ય સમાજના કેસ પરત ખેંચાતા હોય તો koli samaj ઉપર જે ખોટી જે કલમ દાખલ કરીને 307 જે ગંભીર ગુનો દાખલ કર્યો છે એ કેસ છે એ હટાવવામાં આવે. તમામ આગેવાનોનું મંચ ઉપર છે એ તમામને આમંત્રણ આપવામાં આવ્યું છે.
લાગે છે કુંવરજીભાઈ આવશે? શું લાગે છે?
મને કોઈ મેસેજ છે નથી.
અન્ય પણ કેટલાક લોકોના નિવેદનો એવા પણ સામે આવી રહ્યા છે કે આ સંમેલન કુંવરજીભાઈને પાળવા માટે કરવામાં આવી રહ્યું છે.
ના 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 ના, એવું કોઈ નથી. આ તો મન ફાવે એવા મન ઘડત છે એ વાતો છે એ કરે છે કે આ સંમેલન વ્યક્તિગત વિરુદ્ધમાં છે.
એસપી પાસે ગયા ને એસપીને મેં રજૂઆત કરી કે આ 84 જણા માથે જે કલમ નાખી અને 84 માથે જે એફઆઈઆર ફાડી છે, હવે મહેરબાની કરીને તમે આની મારી પાસે એફઆઈઆર હવે કાંઈ વધારો કરતા નહીં. તેથી અમને એસપીએ ખાતરી આપી હતી કે 84માંથી 85માં હવે એફઆઈઆર ફાટશે નહીં. એમ ગયા હતા એસપી પાસે. ભાજપવાળા એ આજની તારીખમાં એવડે લોકોને તમે પૂછી જુઓ કે ઘનશ્યામભાઈ રાજપરાની જે હત્યા થઈ એનું ઘર પણ એને નહીં પડ્યું હોય, મોઢે નહીં આવ્યા હોય, એના પરિવારને પણ દુઃખમાં પણ ભાગ લેવા એ કંઈ આવ્યા નથી.
vinchhiya ખાતે કોળી સમાજનું મહાસંમેલન છે, આખરે એ સમય આવી ગયો છે. આજે થોડી જ વારમાં આ સંમેલન છે તે શરૂ થવાનું છે ને લોકો છે તેમની આવવાની શરૂઆત પણ છે તે થઈ ચૂકી છે. ઘનશ્યામભાઈ રાજપરાની જે હત્યા થઈને ત્યારબાદ જે vinchhiya પોલીસ સ્ટેશનની બહાર જે ઘર્ષણ થયું ને તેમાં હત્યાના પ્રયાસની કલમો છે તે લગાડવામાં આવી અને તેના જ વિરોધમાં આ સંમેલન છે તે યોજાઈ રહ્યું છે. કોળી સમાજને થતા અન્યાયની સામે આ સંમેલન છે તે યોજવામાં આવ્યું છે તેવું આગેવાનો દ્વારા કહેવામાં આવ્યું છે. આપણી સાથે આ જે સંમેલનમાં આવેલા લોકો છે, કેટલાક આગેવાનો છે, તેમની સાથે પણ વાત કરશું સીધી. શું કહેશો ભોળાભાઈ, જે રીતે આ સંમેલન, મુખ્ય ઉદ્દેશ શું સંમેલન?
મુખ્ય અમારો હેતુ આ સંમેલન બોલાવવાનું કે થોડાક દિવસ પહેલાં થોરિયાળે મુકામે ભાઈ શ્રી ઘનશ્યામભાઈ રાજપરાની જે હત્યા થઈ એ હત્યાના અનુસંધાને ઘનશ્યામભાઈની ઘણી માંગણીઓ છે, વ્યક્તિગત છે એ હતી અને તેઓ છેલ્લા 4 વર્ષથી સહી લડતા હતા, પણ ક્યાંક ને ક્યાંક વહીવટી તંત્રમાં એને ન્યાય ન મળ્યો અને અસામાજિક લોકોએ એના તીક્ષ્ણ હથિયારનો ઉપયોગ કરી એનું મર્ડર કરવામાં આવ્યું. મર્ડર કરવામાં આવ્યું ત્યાર પછી આ જ વિસ્તારના સમગ્ર કોળી સમાજના આગેવાનો 4 દિવસ સુધી ડેથ બોડી છે સ્વીકારી નહીં. એ ઘનશ્યામભાઈની જે માંગણી હતી એ વહીવટી તંત્ર સંતોષકારક પરિપૂર્ણ કરે ત્યાર પછી તમારે ડેથ બોડી છે એ સ્વીકારવી એવો નિર્ણય છે લીધો. એના અનુસંધાને કલેક્ટર સાહેબ, એસપી સાહેબ, પ્રાંત મામલતદાર, ટીડીઓ, જવાબ અધિકારીઓ સાથે બેઠક થઈ. આ બેઠકની અંદર છે નિર્ણય લેવામાં આવ્યો કે ભાઈ શ્રી ઘનશ્યામભાઈની જે માંગણી હતી એ વહીવટી તંત્ર છે એ સંતોષકારક એને પરિપૂર્ણ કરવામાં આવે અને કલેક્ટર સાહેબે અને વહીવટી તંત્રના વડાઓએ પણ અમને ખાતરી અને ભરોસો આપ્યો હતો. એ ઉપરાંત અમને એવું પણ આશ્વાસન દેવામાં આવ્યું હતું કે ડેથ બોડી સ્વીકાર્યા પછી તમારો આ કેસ અમે ફાસ્ટેગ કોર્ટમાં છે એ ચલાવીશું, તમને સારામાં સારો છે એ વકીલ છે એ આપશું. પણ ત્યાર પછી જે એનું સરઘસ કાઢવાની જે વાત આવી ત્યાંથી આ મુદ્દો છે એ ડાયવર્ટ થયો. એ પથ્થરમારાની અંદર ક્યાંક નહીં ક્યાંક અમારા જાણવા પ્રમાણે કે એમાં નિર્દોષ યુવાનો ઉપર જે ફરિયાદ દાખલ થઈ અને એમાંય ખાસ કરીને જે વધારાની જે 307 જેવી ગંભીર ગુનો જે દાખલ કરવામાં આવ્યો એ ક્યાંક ને ક્યાંક અમને અન્યાય જેવું લાગે છે. આજે અમારી છે એ માંગણી છે કે અન્ય સમાજના કેસ પરત ખેંચાતા હોય તો koli samaj ઉપર જે ખોટી જે કલમ દાખલ કરીને 307 જે ગંભીર ગુનો દાખલ કર્યો છે એ કેસ છે એ હટાવવામાં આવે. અને સાથોસાથ અમારા આ વિસ્તારમાં મોટાભાગનો સમાજ તળપદા koli samaj અને ઠાકોર સમાજની વસ્તી છે. આ સમાજની અંદર કુરિવાજો, શિક્ષણનો છે એ વ્યાપ વધે, જાગૃત થાય, એના અનુસંધાને આજનું સંમેલન છે એ બોલાવવામાં આવ્યું છે.
હત્યાના પ્રયાસની કલમ ઈરાદાપૂર્વક નાખવામાં આવી છે, શું લાગે છે આપને?
અમારી દ્રષ્ટિ પ્રમાણે છે 307 કલમ છે એ દાખલ થઈ શકે એવી કોઈ ગંભીર ઈજાઓ છે એ નથી, પણ ક્યાંક ને ક્યાંક પોલીસ તંત્ર કે વહીવટી તંત્રએ છે એ 307 કલમ છે એ ખોટી દાખલ કરી હોય એવું અમારું છે માનવું છે.
કુંવરજીભાઈને પણ આમંત્રણ આપવામાં આવ્યું છે આ કોળી સમાજના મહાસંમેલનમાં.
આ સમગ્ર સમસ્ત koli samaj અને ઠાકોર સમાજના આગેવાનોએ છે નિર્ણય લીધો છે. ક્યાંક ને ક્યાંક મીડિયાના માધ્યમથી, નાના મોટા કાર્યકરો જે તે વિસ્તારના આગેવાનોના માધ્યમથી તમામ સમાજના આગેવાનોને આમંત્રણ છે એ આપવામાં આવ્યું છે. એ ભાજપમાં હોય, કોંગ્રેસમાં હોય કે આપમાં હોય, તમામ આગેવાનોનું મંચ ઉપર છે એ તમામને આમંત્રણ આપવામાં આવ્યું છે.
લાગે છે કુંવરજીભાઈ આવશે? શું લાગે છે?
મને કોઈ મેસેજ છે નથી.
અન્ય પણ કેટલાક લોકોના નિવેદનો એવા પણ સામે આવી રહ્યા છે કે આ સંમેલન કુંવરજીભાઈને પાળવા માટે કરવામાં આવી રહ્યું છે.
ના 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 ના, એવું કોઈ નથી. આ તો મન ફાવે એવા મન ઘડત છે એ વાતો છે એ કરે છે કે આ સંમેલન વ્યક્તિગત વિરુદ્ધમાં છે. આ કોઈ વ્યક્તિની વિરુદ્ધમાં સંમેલન નથી. માત્ર ને માત્ર સમસ્ત koli samaj અને ઠાકોર સમાજ છે એ એકત્રિત છે એ થાય. એ સમાજ મોટો છે, એમાં શિક્ષણનું પ્રમાણ, જનજાગૃતિનું પ્રમાણ વધે, કુરિવાજો, આવા લગ્નમાં જે મોટા મસમોટા જે ખર્ચાઓ કરે છે, ક્યાંક ને ક્યાંક આ સમગ્ર સમાજ ભેગો થઈને આમાં ક્યાંક વર્તમાન સમયને ધ્યાનમાં રાખી છે બધા જીવન જીવે એવો અમારો છે પ્રયાસ છે રહેશે.
આપણી સાથે અવસરભાઈ નાકિયા પણ છે. કુંવરજીભાઈ સામે તેઓ ચૂંટણી પણ લડી ચૂક્યા છે. અવસરભાઈ, જે વિરોધના લોકો છે તે જે આ સંમેલનમાં નથી જોડાવાના, સમાજના કેટલાક લોકો એવું કહી રહ્યા છે કે આમ આદમી પાર્ટીનું આ સંમેલનને પાછળથી સમર્થન છે, વિરોધના લોકોનું આમાં સમર્થન છે, આપને શું લાગે છે?
આમાં કોઈ કોઈના વિરોધનું સંમેલન નથી, આમાં આપવાળાનું નથી, કોંગ્રેસવાળાનું નથી કે ભાજપવાળાનું નથી. koli અને ઠાકોર સમાજનું સંમેલન છે, આ મહાસંમેલન છે અને તમામ સમાજના અહીંયા કણે કોળી અને ઠાકોર સમાજના આગેવાનોને બધાને આમંત્રણ દેવામાં આવ્યું છે. ભાજપમાં હોય કે આપમાં હોય બધાને દેવામાં આવ્યું છે. આમાં કોઈની કાંઈ એવું કંઈ નથી કે ઓલાના વિરોધમાં કોઈલાના વિરોધમાં, કોઈના પણ વિરોધમાં નથી.
આ vinchhiya પોલીસ સ્ટેશનની બહાર જે ઘટના બની, હત્યાના પ્રયાસની કલમ છે તે પણ દાખલ કરવામાં આવી. ત્યારબાદ સમાજના લોકો છે કુંવરજીભાઈ પાસેથી આશા રાખી રહ્યા હતા કે તેઓ કંઈક આમાં મધ્યસ્થી કરે, પરંતુ જે પ્રમાણે વાતો બહાર આવી તે પ્રમાણે એવું લાગ્યું કુંવરજીભાઈએ આ ઘટનામાં જે પ્રમાણે લેવો જોઈએ એટલો રસ નથી લીધો. શું એ વાત સાચી છે?
રસ નથી લીધો એ તો આ વિસ્તારના બધાય જાણે છે. અને આ વિસ્તારની માલપા 84 જણા 85 જણા માથે જ્યારે ખોટી કલમો લગાડવામાં આવી તેથી હું ચોટીલાના માજી ધારાસભ્ય ઋતિકભાઈ મકવાણા, રાજુભાઈ ગોહિલ, વિપુલભાઈ, પરવીનભાઈ, ભોળાભાઈનો અમારે ફોન આવ્યો મને કે તમે જાજો. અમે એસપી પાસે ગયા ને એસપીને મેં રજૂઆત કરી કે આ 84 જણા માથે જે કલમ નાખી અને 84 માથે જે એફઆઈઆર ફાડી છે, હવે મહેરબાની કરીને તમે આની મારી પાસે એફઆઈઆર હવે કાંઈ વધારો કરતા નહીં. તેથી અમને એસપીએ ખાતરી આપી હતી કે 84માંથી 85માં હવે એફઆઈઆર ફાટશે નહીં. એમ ગયા હતા એસપી પાસે.
શું બીજું આપને શું લાગે છે કે આ સંમેલન ન થાય એવા પણ પ્રયાસો કરવામાં આવ્યા? શા માટે આ સંમેલન ન થાય એવા પ્રયાસો થયા હોવા જોઈએ?
આ સંમેલન ન થવાનું કારણ એક જ છે, તમે બધાએ જોયું હશે, મીડિયા ચેનલમાંથી બધાએ જોયું હશે કે કોઈ આપવાળાએ કે કોંગ્રેસવાળાએ કોઈએ, હું તમને કહું, કોઈ સમાજ વિરોધી કોઈ બોલ્યું હોય તો કહો, માત્ર ને માત્ર ભાજપવાળા પણ બોલ્યા છે. આ ભાજપવાળાએ જે કીધું છે કે ત્યાં ફલાણા વિરોધમાં સંમેલન છે, કોઈના વિરોધમાં સંમેલન નથી. ને ઈવડાઈ ભાઈ જે વીડિયાની માઇલ પર જે બોલ્યા છે ભાજપવાળા, એ આજની તારીખમાં એવડા લોકોને તમે પૂછી જુઓ કે ઘનશ્યામભાઈ રાજપરાની જે હત્યા થઈ એનું ઘર પણ એને નહીં પડ્યું હોય, મોઢે નહીં આવ્યા હોય, એના પરિવારને પણ દુઃખમાં પણ ભાગ લેવા એ કંઈ આવ્યા નથી.
બિલકુલ, તો જે રીતે જોવા મળી રહ્યું છે કોળી સમાજમાં ખૂબ રોષ જોવા મળી રહ્યો છે. તેમનો માંગ છે, દાવો એવો છે કે જે આ હત્યાના પ્રયાસની કલમ છે લગાડવામાં આવી છે તે ઈરાદાપૂર્વક લગાડવામાં આવી છે, કોઈના ઈશારા છે તે લગાડવામાં આવી છે. અને મુખ્ય ઉદ્દેશ આ સંમેલનનો એ જ છે કે આ જે રીતે કોળી સમાજને અન્યાય થયો છે આખી ઘટનામાં, તે હવે આગળ માગ છે કે જો અન્ય સમાજના કેસો પણ પરત ખેંચાતા હોય તો તેમના કેમ નહીં. હવે આ સંમેલનમાં કેટલા લોકો હાજર રહે છે, કેટલું સફળ થાય છે આ સંમેલન તે પણ જોવું મહત્વનું રહેશે કે સરકાર તરફથી પણ આ સંમેલન બાદ કઈ રીતની પ્રતિક્રિયાઓ સામે આવે છે તે પણ જોવું ખૂબ જ મહત્વનું રહેશે. રોનક મજીઠિયા, Gujarat Tak, vinchhiya.